ઘેરેથી નીકળી પોરબંદરની બહાર ગયા ત્યાં તો સુદામાએ પગમાં સાંકળી પહેરી નથી, ટૂંકી પોતળી પહેરી છે, ડાબા ખંભે જનોય છે, હાથમાં એક લાકડી છે, બગલમાં પવાની પોટલી દબાવીને સુદામા ધીરે ધીરે પોરબંદરમાંથી નીકળી અને દ્વારકા જવા નીકળ્યા છે. દ્વારકા જતા જતા સુદામા રસ્તામાં થાકી ગયા છે, પણ ધીરે ધીરે ચાલે છે અને ચાલતા ચાલતા સુદામા પડી જાય છે. પડી જાય અને વળી પાછા ઊભા થાય. ધીરે ધીરે સુદામા આવે છે. ત્યારે સુદામાને દ્વારકાથી નીકળીને પોરબંદરમાં જવા ધીરે ધીરે ડગલા ભરતા ભરતા આવે, વળી પાછી મૂર્છા આવી જાય, વળી પડી જાય અને વળી પાછા સુદામા ઊભા થઈ જાય છે. પાછા પડી જાય છે ત્યારે સુદામાને મૂર્છા આવી જાય છે. આમ સુદામા ધીરે ધીરે ચાલતા ચાલતા પડી જાય. એ દાંત નથી કાઢવાના.
બે જાઓ બધા.
આ દાંત કોણ કાઢવાના? સુદામા ઊભા થઈને પાછા ચાલતા થાય, વળી પાછા ધીરે ધીરે લાકડીના ટેકે ટેકે ચાલે છે. દેહ દુબળો છે, ફાટી તૂટી તોતડી પહેરી છે, પગમાં પગરખા નથી. સુદામા લાકડીના ટેકે ટેકે ચાલતા ચાલતા વળી પાછા પડી જાય છે, વળી પાછા પડી જાય અને ઊભા થાય. આમ કરતા કરતા સુદામાને મૂર્છા આવી ગઈ છે. ત્યારે ભગવાન ગરુડજીને મોકલ્યા છે. ગરુડજીએ સુદામાને લઈને દ્વારકા પહોંચાડ્યા. ત્યારે સુદામાની મૂર્છા ઉતરી અને ત્યાં બાજુમાં કોઈને પૂછે છે કે ભાઈ, આ કઈ નગરી છે? ત્યારે પેલા ભાઈઓએ કહ્યું, આ તો દ્વારકા નગરી છે. સુદામા ત્યાંથી પૂછતા પૂછતા કૃષ્ણના મહેલે આવ્યા. કોઈને પૂછ્યું, આ કોનો મહેલ છે ભાઈ, અહીંયા કોઈ કનૈયો રહે છે? ત્યારે દ્વારપાળોએ કહ્યું, કોણ કનૈયો? અરે આ નગરીનો રાજા છે ને, એ કનૈયો.
અહીંયા અમારા મહારાજનું નામ છે રાજા ધીરાજ, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, દ્વારકાધીશ પ્રભુ. સુદામા કહે, આ તો બહુ લાંબુ થઈ ગયું, આટલું બધું યાદ નહીં રહે. સુદામાએ કહ્યું, તમારા માટે જે હોય તે, પણ મારા માટે તો અહીંયા મારો કનૈયો છે, મારે કનૈયાને મળવું છે. દ્વારપાળ સુદામાને પૂછે છે, તમારે કનૈયાનું શું કામ છે? સુદામા કહે, ઈ મારો મિત્ર છે. ત્યારે લોકો હસે છે. ફાટેલી પોતળી પહેરી છે, શરીરના હાડક્યા દેખાય છે અને કહે છે કે હું દ્વારકાનાથનો મિત્ર છું. શ્રી કૃષ્ણને બીજો કોઈ મિત્ર નહીં મળ્યો હોય કે આવો ગરીબ બ્રાહ્મણને મિત્ર બનાવ્યો? દ્વારપાળ સુદામાને શ્રી કૃષ્ણના મહેલે જતા અટકાવે છે અને કહે છે, અમને અમારા રાજાનો હુકમ છે, જે કોઈ ભિક્ષા માંગવા આવે તેને અમે ભિક્ષા આપી. બોલો, તમારે શું જોઈએ છીએ? સુદામા કહે, હું માગવા નથી આવ્યો, હું તો આપવા આવ્યો છું, મારા નાથને આપવા આવ્યો છું. તમે કૃષ્ણને જઈને કહો, ખબર આપો કે તમારો બાળ મિત્ર સુદામા તમને મળવા આવ્યો છે. સેવક મહેલમાં આવ્યો છે. ત્યારે સેવક મહેલમાં આવી અને દ્વારકાધીશને વંદન કરીને બોલ્યા, મહારાજ, બહાર કોઈ એક બ્રાહ્મણ આવ્યો છે, શરીર બહુ દુબળું છે, આંખો ઊંડી ઉતરી ગઈ છે, શરીરના હાડક્યા દેખાય છે, એક ફાટેલી પોતળી પહેરી છે. અમે એને કાંઈ આપીએ છીએ તો એ લેતો નથી અને કહે છે કે હું દ્વારકાનાથનો મિત્ર છું, મારું નામ સુદામો છે, મને જવા દો, મારા મિત્રને મળવા દો. પણ દ્વારપાલ જવા દેતા નથી. સુદામાના શબ્દો ભગવાન કૃષ્ણ પાસે કાને પડતા, સુદામા શબ્દો કાને પડતા ભગવાન કૃષ્ણ દોડે છે અને દોડતા દોડતા બોલે છે, ક્યાં છે, ક્યાં છે મારો સુદામો, ક્યાં ગયો સુદામો? ભગવાન કૃષ્ણ અને સુદામા બંને ભેટી પડ્યા છે.
વાત એની સાંભળીને એ દોડ્યા ગીરધારી રે, નામ એનું સાંભળીને દોડ્યા ગીરધારી રે, ત્રિકમે લીધા છે સુદામાને તેડી રે, આંસુડા આવ્યા એ આંખમાં રે. સુદામાજી તારી આવ્યા રે, દર્શને દીના હે નાથ હે નાથ હે.
સુદામા નામ સાંભળતા રાણીઓને નવાઈ લાગી કે પ્રભુને ઘણા મિત્રો મળવા આવ્યા છે, પણ આવા ક્યારેય પાગલ થયા નથી. શ્રી કૃષ્ણ દોડી સુદામાને ભેટી પડે છે. શ્રી કૃષ્ણ દોડી સુદામાને ભેટી પડે છે અને તેડી લે છે અને મહેલમાં લઈ જાય છે. સ્નાન કરાવ્યું, પાત્રમાંથી જળ પડે તે પહેલા ભગવાનની આંખમાંથી અમૃત ધારા વડે સ્નાન કરાવ્યું છે. પ્રેમ છે ને, પછી જળની ક્યાં જરૂર છે? ભગવાન શ્રી કૃષ્ણએ સુદામાના પગ પખાડ્યા છે, પોતડી કઢાવી, પીતાંબર પહેરાવ્યું અને સુદામાને જમાડ્યા છે. ત્યાર પછી ભગવાન સુદામાને પોતાની પથારીમાં બેસાડ્યા છે. તમે વિચાર કરો, સ્વયં ભગવાન કૃષ્ણ સુદામાના પગની સેવા કરે છે અને પગમાં સુદામા રસ્તે પગમાં સાંકળી પહેર્યા વગર ચાલતા હતા. રસ્તામાં ઘણા બધા કાંટા વાગ્યા હતા. સુદામાના પગની ભગવાન સેવા કરે છે અને પગમાં વાગેલા કાંટાને ભગવાન કાઢે છે. એક કાંટો બહુ ઊંડો દેખાયો હતો. ભગવાને પોતાના દાંત વડે તે કાંટાને સુદામાના પગથી ખેંચી લીધો છે. કાંટો સુદામાના પગમાં વાગ્યો છે અને ખૂસે છે શ્રી કૃષ્ણના હૈયામાં. આજે શ્રી કૃષ્ણ ભૂલી ગયા છે કે હું દ્વારકાનો રાજા છું, હું ઈશ્વર છું. સુદામાના મનમાં એક એક કાંટો હતો કે હું ગરીબ છું, પણ સુદામા નિષ્પાપ હતા. તેથી ભગવાને તેના પગનો કાંટો પોતાના દાંત વડે કાઢ્યો છે. એ કાંટો વાગ્યો ને શામળિયા મુજથી.